વૃષભ રાશિના લોકો ઘણા મહિનાઓ પછી એક મોટો અને દુર્લભ અવસરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ સમય સમય પર થવાવાળા યોગ મનુષ્યને સફળ અને અસફળ થવા પર મજબૂર કરી દે છે. પરંતુ જૂન જુલાઈ મહિનામાં એક મોટો પરિવર્તન યોગ બનવા જઈ રહ્યો છે, જે તમારા જીવનને નવી દિશા અને લાભ દેવા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. અને આજે હું તેના વિશે જાણકારી આપવા જઈ રહ્યો છું, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, જૂન મહિનામાં સૂર્ય, બુધ અને શુક્ર ત્રણેય નજીક આવીને શુભયોગનું નિર્માણ કરશે. તેર જૂને શુક્ર ગ્રહ મિથુન રાશિમાં, ચૌદ જૂને બુધ ગ્રહ પણ મિથુન રાશિમાં અને તેના એક દિવસ પછી પંદર જૂને પણ સૂર્યગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. એટલે કે મિથુન રાશિમાં ત્રિગ્રહી રાજયોગનું નિર્માણ થશે. એવામાં શુક્ર અને બુધની યુતિથી પણ લક્ષ્મી નારાયણ યોગનું નિર્માણ થશે અને આ ત્રણેય અદ્ભુત યોગ જુલાઈમાં તમને જબરજસ્ત લાભ આપવાના છે. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો વિસ્તારથી જાણીએ કે વૃષભ રાશિ માટે જૂન અને જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે. વૃષભ રાશિવાળાઓ આજે વિજ્ઞાન ઉત્કર્ષ પર છે અને ભૌતિક સુખ સાધન અને સુવિધાઓની દોડમાં માનવ પૂર્ણ રૂપથી તલ્લીન છે. આધ્યાત્મિક માન્યતાઓ ક્ષીણ થઈ રહી છે અને દેહ સુખ જ માનવનો ચરમ લક્ષ્ય બની ગયો છે. મિત્રો, આજે આપણે તેનું દુષ્પરિણામ પણ જોઈ રહ્યા છીએ, પરંતુ આ બધું હોવા છતાં પણ જૂન જુલાઈ તમારા માટે પરિવર્તન અને શુભ ફળદાયી રહેવાનો છે. ખાસ કરીને જે લોકો કામની શોધમાં છે અથવા જે પોતાના કામનો વિસ્તાર કરવા માંગે છે, તો તેમના માટે આ મહિનો ખૂબ જ સફળતાનો છે. નોકરી કરી રહેલા લોકોને પણ નોકરીના પ્રસ્તાવ પ્રાપ્ત થઈ શકે છે અને એવામાં આ સમયમાં તમને કોઈ મોટી ખુશખબરી પણ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ઇતિહાસમાં તમે જોઈ શકો છો, જ્યારે પણ બુધ અને શુક્રની યુતિ થઈ છે ને લક્ષ્મીનારાયણ યોગ બન્યો છે, તો તેઓએ એક નહીં, બે નહીં, પરંતુ કેટલીક જગ્યાઓ પરથી તમને શુભ સમાચારોની પ્રાપ્તિ કરાવી છે. જો તમારો કોઈ પ્રોજેક્ટ અધૂરા છે તો તેને પણ તેને પૂર્ણ કરાવ્યા છે. તમે વ્યાપારનો વિસ્તાર કરવામાં સફળ બનો છો. રોજગારનામાં અવસરનો વધારો થાય છે. જે નાના નાના વ્યાપારી હોય છે, જેમની નાની નાની દુકાનો હોય છે, તેમને પણ ગ્રાહક મળવા લાગે છે.
તરક્કીના સારા યોગ બનવાથી આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે અને તમારા જે પણ વિચારેલો કાર્યો હોય છે એ પણ જલ્દી પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આ સફળતા માત્ર નોકરી અને વ્યવસાયના રૂપમાં મળશે એવું નથી. તે તમને પ્રેમ જીવનમાં, તે તમને સામાજિક જીવનમાં, તે તમને આર્થિક જીવનમાં, પારિવારિક દ્રષ્ટિએ દરેક જગ્યાએથી પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે જ્યારે જ્યારે પણ પૃથ્વી તત્વની રાશિમાં બુધ અને શુક્રની યુતિ થઈ છે અથવા તો પરસ્પર દ્રષ્ટિ અથવા પરસ્પર રાશિઓમાં બંને ગ્રહો સ્થિત થયા છે, તેમણે અસંભવ કાર્યોને પણ સંભવ કર્યા છે. પ્રભાવશાળી લોકોથી ઓળખાણ બનાવવાનો અવસર પણ આપ્યો છે. નોકરી કરી રહેલા લોકોને વેતનમાં વૃદ્ધિ, પ્રમોશનના યોગો આપ્યા છે. એવા વ્યક્તિને આકસ્મિક ધન મળે છે. તેમને સરકારમાં મોટા અધિકારો અથવા સન્માનિત પદ મળે છે. જો તમે એક જગ્યાએ કામ કરીને થાકી ગયા હોવ છો અને નવી જગ્યાએ જવાના પ્રયાસો કરી રહ્યા હોય છો તો તે પણ સંભવ થાય છે. આવકના નવા સ્ત્રોતો પ્રાપ્ત થાય છે. તમે જો મહિલા છો, તમને તો કોઈ પુરુષ મિત્ર અથવા કોઈ પારિવારિક પુરુષ સદસ્યના કારણે પણ લાભ મળી જાય છે. એવામાં જો તમે તમારા માટે ઉચિત સાથીની શોધમાં પણ હોવ છો ને, તો ન કેવળ તમને વ્યક્તિ મળે છે, પરંતુ દેહ સુખની સાથે માનસિક સુખ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ મંગળ ગ્રહને યુદ્ધના દેવતા મનાય છે અને શનિને મૃત્યુના, શોકના, સંતાપના અને માનવીય વેદનાના દેવતા મનાય છે. એવામાં મંગળ ગ્રહ બાર જુલાઈથી શુક્રની રાશિમાં ચાલ્યા જશે તો ત્યાં પણ લક્ષ્મીનારાયણ યોગ બનાવશે, તો તે તમારા પર લાગેલા ખોટા આરોપોને ખત્મ કરશે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે, વિત્તીય સંકટ દૂર થશે. તમે પોતાની કંપની, ફેક્ટરી માટે કંઈક મોટું કરવા માંગતા હતા તો ત્યાં પણ તમને સફળતા મળશે. બાર જુલાઈ પછી તમારા બેંક બેલેન્સમાં અધિકતા આવશે, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમારી કોઈ જૂની સંપત્તિ છે જેને વહેંચીને તમે કંઈક ખરીદવા માંગો છો તો તે પણ સંભવ થશે, કારણ કે મંગળ બાર જુલાઈ પછી પ્રોપર્ટી ખરીદવાનો અવસર આપશે, પ્રોપર્ટી વેચવાનો અવસર આપશે. જે લોકો ખેતીથી સંબંધિત વ્યવસાય, રિયલ એસ્ટેટ સંબંધિત કાર્ય, ભોજન સંબંધિત સામગ્રી સાથે જોડાયેલા છે તેમને નવા અવસરની સાથે લાભ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, એવામાં શનિ ગ્રહ પણ પોતાના ઘરમાં જ બિરાજમાન રહીને પરમ ઉચ્ચના થઈ રહ્યા છે, તો તે નિશ્ચિત રૂપથી યશ અને કીર્તિમાં વૃદ્ધિ કરાવશે, વાહન અને સંપત્તિ ખરીદવાની ઈચ્છાને પૂર્ણ કરશે. આ સમયે તમે સરકાર અથવા પ્રાઇવેટ કંપનીઓ સાથે ડીલ પણ કરી શકો છો. ખાસ કરીને ખનિજ, ચામડું, પ્લાસ્ટિક, શેરબજાર તથા રમતગમતથી સંબંધિત બિઝનેસ એકદમથી વધી જશે અને લાભ પ્રાપ્ત થઈ શકે છે.
મિત્રો, શનિના લીધે તમને સ્કૂલ કોલેજોમાં એડમિશન મળશે. શનિના લીધે જ તમને આર્થિક સામાજિક ન્યાય પ્રાપ્ત થશે. શનિદેવના કારણે જ તમે જૂન જુલાઈમાં ગંભીર રોગોમાંથી પણ બચી શકો છો. મિત્રો, શું તમે જાણો છો કે જીવનમાં ઐશ્વર્ય અને ભૌતિક સુખ સુવિધા કોણ આપે છે? તો તે માત્ર ને માત્ર શુક્ર ગ્રહથી જ પ્રાપ્ત થાય છે. એવામાં છ જુલાઈથી શુક્ર ગ્રહ કર્ક રાશિમાં પહોંચી જશે તો તે તમારા માટે બધી રીતથી ખુશીઓ આપશે. સુખોના કારક શુક્ર, જે લોકો કળા, સાહિત્ય અને ઐશ્વર્ય આદિ વસ્તુઓથી સંબંધિત કાર્ય કરી રહ્યા છે તેમને માલામાલ કરશે. શુક્ર વિદેશમાં રહેલા લોકોની કિસ્મત ચમકાવશે. એવામાં તમે કપડાં કારોબાર અથવા સુંદર વસ્તુનો કારોબાર કરો છો અથવા તમે સમજો કે પુરુષ સ્ત્રીની સુંદરતા વધારવા માટે જે પણ વસ્તુઓ બનાવો છો તેનો બનાવે છે તેનો વ્યાપાર કરો છો તો સમજી લો કે તમારા સારા દિવસો હવે દૂર નથી. મિત્રો, દ્વાદશ ભાવના બળાબળ પર જ જાતકનું જીવન નિર્ભર રહે છે. જે ભાવ પીડિત હોય તેનું ફળ મળતું જ નથી અથવા મળે છે તો સ્વલ્પ માત્રામાં મળે છે. એટલા માટે હું કહું છું કે કુંડલીનું વિશ્લેષણ કરો, તેને જાણો, સમજો અને જીવનમાં આગળ વધી જાઓ. એકંદરે જૂન જુલાઈ જીવનમાં મોટો યુટર્ન લઈને આવી રહ્યા છે, જેને તમે આવનારા સમયમાં અનુભવી પણ શકશો. જય ગુરુદત્ત, જય ગિરનારી.